Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જન્માષ્ટમી ખરેખર પૂરા ભારત વર્ષની જો વાત કરીએ તો એક એવો તહેવાર કે જેની અંદર બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, તમામને કૃષ્ણ મારો લાગે. ગોકુળ હોય કે દ્વારિકા હોય, મિત્રો, પૂરા ભારત વર્ષ. અને આપણે તો ત્યાં સુધી કહીએ છીએ કૃષ્ણ ભારતનો નહીં, કૃષ્ણ વંદે જગતગુરુ. કૃષ્ણ છે મિત્રો, એ જગતને જો કોઈ માર્ગદર્શન આપવાવાળું હોય તો એ કેરેક્ટર છે શ્રી કૃષ્ણ. મિત્રો, યુદ્ધ નીતિની વાત નથી આમાં કે યુદ્ધમાં કૃષ્ણ અર્જુનને પક્ષ લઈને પાંડવોને જીતાડ્યા એટલી જ વાત કૃષ્ણની છે એવું નથી. પણ કૃષ્ણ ભગવાને જન્મથી લઈને નાગને નાયથો છે, કંસ ના જે રાજસત્તા હતી રાજસત્તાને ઉખાડી ફેંકી, ગોવર્ધન પર્વત છે, એક એક એની જે લીલા છે કૃષ્ણની, ગોવર્ધન પર્વત. મિત્રો, આ કંઈ અસામાન્ય કામને સામાન્ય કરી બતાવ્યું. લોકોની વચ્ચે રહીને, સાથે રહીને કેમ ચાલવું, નેતા કેવો હોવો જોઈએ, હે નેતૃત્વ કેવી રીતે કરી શકાય, આ તમામ બાબતો છે ને, તમામ ગુણો છે ને આપણે શ્રી કૃષ્ણમાં જોવા મળે છે. સગા મામા છે છતાં પણ એની સામે તમે ખોટા છો પણ કઈ રીતે વાત કરવી, પ્રેઝન્ટેશન મિત્રો છે ને જોરદાર છે. અને એને કીધેલી ગીતા મિત્રો માનવ જીવન માટે ખૂબ ઉપયોગી છે. આપણે ટીવી લઈએ ને મિત્રો, ટીવી સાથે એક બુક આવે કે ટીવીને કેમ ઓપરેટ કરવી, એસી લઈએ તો એની સાથે બુક આવે. હવે મિત્રો ખાલી 10 રૂપિયા, 25, 20, 25 રૂપિયાની ઓલી મોર્ટિનની મચ્છરની અગરબત્તી રહે ને તો અગરબત્તી કેમ કાઢવી, કેમ સળગાવી એની એક ડિસ્ક્રિપ્શન આપે છે. તો મિત્રો આ અવડું મોટું માનવ જીવન આપ્યું તો એને કેમ જીવનની અંદર મુશ્કેલી પડે તો કેમ ચલાવવું, માણસ હતાશ થાય, નિરાશ થાય, એના માટે કોઈ પુસ્તક નહીં હોય? હા, પુસ્તક છે મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા. ભગવાન શ્રી કૃષ્ણએ જ શ્રીમદ ભગવદ્ ગીતાનું અમૃતપાન ફક્ત અર્જુન માટે નથી કીધું, સમગ્ર એમ કહેવાય ને માનવજાત માટે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું મારા પર ભરોસો રાખ. પણ એ વાતને અર્થઘટન એમ નથી કરવાનું કે હું ભગવાનના ભરોસે બેઠો રહું અને ભગવાન આવશે ને બધું કરી જશે, હે નવોદયની પરીક્ષા આવશે ને ભગવાન મને પાસ કરી દેશે. તો આ મિત્રો, આ આપણી માનસિકતા ખોટી છે. મારા ભરોસે ન બેસ, તારી અંદર શક્તિ પડી, એ શક્તિનો ઉપયોગ તું કેમ કરીશ.
આજની વાત કરીએ તો મિત્રો, ખરેખર એક સામાન્ય આપણે બધા સાથે મળીને એટલા માટે ચર્ચા કરવી છે કે ભાઈ, બાળક નવોદયની પરીક્ષાની તૈયારી કરતું હોય તો ફક્ત એક કલાક બેસે તો ના હાલે. એના માતા પિતાની પણ ભૂમિકા છે. બાળકની સાથે સાથે એના ગુરુજી જોઈએ, એને ગાઈડ કરનારની ભૂમિકા હોય, માતા પિતા કેટલો સમય આપે છે. આ જ્યારે બધું બધું ભેગું થશે ને સંગમ, માતા પિતા, બાળક, મહેનત, એને ગાઈડન્સ આપનાર જે ગુરુજી હોય. અમે તો તમને ડે બાય ડે વિડીયો આપીએ છીએ અને તમને સમજાવીએ છીએ, પણ એમાંથી તમે કેટલું લીધું આ તમારા હાથની વાત છે. મિત્રો, જેમ આપણે નવોદયની તૈયારી સરસ કરીએ છીએ, હવે પછીનું આજના દિવસે મિત્રો, મને યાદ છે કે જન્માષ્ટમીના દિવસે જ અમે પ્રથમ જે બુક્સની વાત કરી હતી. આજે જ ધોરણ 8 માટે મિત્રો જ્ઞાન સાધના અને એનએમએમએસ, હમણાં જ જો વાત કરીએ રિસન્ટલી 2000 અને મિત્રો 22માં મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ એક નવું કોન્સેપ્ટ લઈને સરકાર આવી છે. એના માટે અમે ખાસ જે સરકારી અભ્યાસ કરતા બાળકો છે, અમે બીજું તો તમને ખીચામાંથી 10 રૂપિયા, 20 રૂપિયા કે 50 કે 1000 રૂપિયા ના આપી શકીએ, પણ શિષ્યવૃત્તિના ફોર્મેટમાં જો બાળકને 94,000 રૂપિયા મળતા હોય તો અમે શું એ ન કરી શકીએ? તમને થોડા ગાઈડ કરશું, ક્યાંક અટકશો તો વિડીયો આપશું, સારું સાહિત્ય આપશું, જેથી કરીને મિત્રો તમે, ખાસ બોલું છું કે તમે એ દિશામાં આગળ વધો. મિત્રો, સારા ગાઈડન્સ હશે, તમારું નક્કી કરેલું ધ્યેય હશે, બે કોમન છે. મિત્રો, જે રીતે આપણે નવોદયની પ્રિપરેશન કરીએ છીએ એવી જ રીતે સૈનિક શાળાની પણ આપણે કરીએ છીએ. મિત્રો, આપણે અતિશયોક્તિની વાત નથી, પણ નવોદયના ખાલી વિડીયો મૂકીએ એવું નહીં. ફોર્મ ભરાય, નાની નાની સૂચના આપીએ છીએ, ફોર્મ ભરાય પછી વિડીયોથી સતત તૈયારી કરીએ, પેપરો આપણે આપીએ અને મિત્રો છેલ્લે નવોદયના પરીક્ષાનું પેપર લેવાય પછી આપણે એની આન્સર કી પણ આપીએ છીએ, જેથી કરીને બાળકને ખબર પડે કે મારે કેટલા માર્ક આવ્યા. પણ મિત્રો, વિડીયો નહીં પણ આ સતત સતત આપણે જે નિરંતર જે આપણી શિક્ષણની યાત્રા ચાલુ છે, ફોર્મ ભરાવા પહેલાંથી માંડીને જ્યારે પરીક્ષા ન આવે ત્યાં સુધી, આજે યાત્રાની અંદર મિત્રો આપણે સતત સતત જ્યારે એકાગ્રતા અને પરિશ્રમ અને મહેનત કરીએ છીએ ને ત્યારે આપણે કહી શકીએ છીએ કે દર વર્ષે આપણી સાથે જોડાયેલા 200 આસપાસ બાળકો નવોદયમાં એનું સિલેક્શન થાય. મિત્રો, હમણાં વેઇટિંગ જે લિસ્ટ બહાર પડે છે એમાં પણ ઘણા બધા બાળકો તાપી જિલ્લો, પાટણ જિલ્લો, કચ્છ જિલ્લો, રાજકોટ જિલ્લો, ઘણા બધા જિલ્લામાં વેઇટિંગમાં, મોરબી જિલ્લામાંથી પણ આવ્યા. ખૂબ માતા પિતા છે મિત્રો એ હરખથી ફોન કરે છે અને એક આનંદ પણ થાય છે. મહેનત કરીએ છીએ અને પરિણામ આપે ઈશ્વર તો એક ખુશીનો એક વિષય છે. પણ આજના જન્માષ્ટમીના વિશેષ સુગંધ છે આપણા માટે. ખાસ જે વાત કરવી છે, મેન મુદ્દા ઉપર આવી જાઓ. નવોદય.
સાથે સાથે આપણે સૈનિક શાળા. હવે મિત્રો, જે બાળકો ધોરણ 8માં પહોંચેલા છે એને એનએમએમએસની એક્ઝામ આવે છે અને જ્ઞાન સાધના. મિત્રો, ટૂંકમાં હમણાં રિસન્ટલી સરકાર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશિપ યોજના છે, જેમાં બાળકને મિત્રો 94,000 રૂપિયા મળે. હવે સમજો કે હું એવો ગુજરાતના આવા ઘણા બધા બાળકો છે કે એને અમે આર્થિક રીતે 5,000 આપી નહીં શકીએ, પણ જો વિડીયોના માધ્યમથી એને ગાઈડન્સ કરશું અને જો પ્રોપર તૈયારી કરશે તો એના ખાતામાં સરકાર દ્વારા આવી રીતે સ્કોલરશિપ મળે છે. એનએમએમએસ જે એક્ઝામ છે મિત્રો, એમાં બાળક જ્યારે આગળ જશે તો એને 1000 રૂપિયો મંથલી મળે, વર્ષે 12,000 રૂપિયો મળે. 10, 11, 12 જે ભણવા માટે જશે બાળક, એને એક શિષ્યવૃત્તિના ફોર્મેટમાં સરકાર મદદ કરે છે. આવા તેજસ્વી બાળકો, તો એ તેજસ્વી બાળકો માટે અમે હવે એ દિશામાં આગળ વધીએ છીએ. જન્માષ્ટમીના દિવસે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ, ભગવાનની એક કહેવાય આશીર્વાદ લઈ, મા સરસ્વતીના ઉપાસક તરીકે મિત્રો એક પુષ્પની કલગી કહી શકાય એવું આપણા માટે આ રીતે એનએમએસ અને જે જ્ઞાન સાધનાનો કોન્સેપ્ટ છે એ તમને મળવા જઈ રહ્યો છે. ધોરણ 8 માટે જ્ઞાન સાધનાની જ બુક આવે, એની સાથે એનએમએમએસ પણ મળી જશે, એક જ કોમ્બો. બીજું 2 in 1 છે. ત્રીજી વાત, એની અંદર મિત્રો અમે ખાસ પેપરો, બાળકોને કંઈક પેપર જોતા હોય છે કે કઈ રીતે આગળ વધવું, તો પેપરો પણ આપેલો. એટલે આખે આખું પેકેજ કહી શકાય. બુક્સ, બુક્સની સાથે એને પેપરો, બે એક્ઝામ લેવાય છે, એક જ્ઞાન સાધના, એક એનએમએમએસ, બેનો કોમ્બો હશે. આ બધી જ વિગત મિત્રો આપણે આજના દિવસે તમને ખાલી આ એક પોસ્ટર ગ્રુપમાં આપીશ, જોઈ લ્યો. પણ વધારે માહિતી છે એ વિડીયોથી નહીં, પણ અત્યારે થોડાક કામમાં છે એટલે તમને અમે મેસેજ દ્વારા જાણ કરશું ગ્રુપની અંદર. આપણા ગ્રુપમાં જોડાઈ જાઓ. બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. અને જે રીતે મિત્રો નવોદયમાં આપણે બાળકોને નવોદયમાં સિલેક્શન માટેનો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટથી જ કામ કર્યું છે. ભલે આપણી અપેક્ષા ન હોય, પણ એટલી અપેક્ષા મારી ખરી કે જે મહેનત કર્યો, જે પરસેવો પાડ્યો, એ પરસેવાના પરિણામ રૂપે એક બાળક, બે બાળક, પાંચ બાળક, 10 બાળક જે જે જિલ્લામાં જવા જોઈએ. એવું જ કામ આ વર્ષે 100 બાળકો મિત્રો મેરિટમાં આવે. પહેલા વર્ષે આપણે વિચારીએ એવું છે, ધોરણ 8ના 100 જેટલા બાળકોને મિત્રો આપણે મેરિટમાં લઈ આવ્યા છે. એનએમએમએસ અને જ્ઞાન સાધના જે એને નક્કી કરે એ જ્ઞાન સાધના, તો જ્ઞાન સાધનામાં 100 બાળક ટાર્ગેટ રાખીને ચાલુ છું. 100 લાઇક આપજો અને શેર કરજો 100 વ્યક્તિ સુધી, જેથી કરીને હવે આપણે એનએમએસ અને જ્ઞાન સાધના, આના માટે મિત્રો વોટ્સઅપની અંદર એક લિંક આવશે, એ ગ્રુપ અને જે સાહિત્ય બુક્સની વાત છે બધી જ તમને ગ્રુપમાં અમે જાણ કરશું. તો અહીંયા સુધી રાખીએ છીએ. દ્વારકાધીશના આશીર્વાદ લઈએ.
જન્માષ્ટમી છે એટલે એક આખો માહોલ છે ને મિત્રો, ખૂબ આનંદદાયી. અને અમારા અત્યારે તો વાત પૂછોમાં ખૂબ બધા લોકો ઉત્સાહ અને આનંદથી મટકી ફોડથી માંડી ખૂબ સરસ તૈયારી થાય છે જન્માષ્ટમીની. અને અત્યારે થોડો એ બાબતે જ કામમાં છે, એટલે પણ યાદ આવ્યું મને કે ભાઈ જન્માષ્ટમી છે, બાળકને કીધું છે કે એક વિડીયો બનાવીને આપીએ. પણ જે બાળકો નવોદય તૈયારી કરે છે, કૃષ્ણએ કીધું છે કે મારા પર ભરોસો રાખ, પણ મિત્રો એના ભરોસે બેસવાનું નથી. ગીતામાં એ પણ કીધું છે તારે મહેનત કરવી પડશે. તો મહેનત કરશો તો ભગવાન તમને ફળ આપે. ભગવાને કીધું છે કર્મને વાધિકા રસ્તે મા ફલેશું કદાચ. કર્મ તારે કરવાનું છે, ફળ ભગવાન આપશે. જો તમે કર્મ જ નહીં કરો તો ફળ ક્યાંથી મળે? આંબો વાવું તો કેરી મળે. હું આંબો વાવું ને કેરી ખાવાના સપના જોઉં તો ક્યારે મેળવવાનો ભાઈ? નહીં મળે. પેલા આંબો વાવવાનો છે. મારું કર્મ છે આંબો વાવ્યા પછી મૂકી નથી દેવાનું, એને સતત પાણી પાવાનું, ખાતર આપવાનું, આ બધું કામ કરશું તો એ વટવૃક્ષ બને છે. એમ શિક્ષણની અંદર પણ આપણે વાત કરેલી હતી એ મુજબ સતત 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 જો કામ કરશું ને, કરત કરત અભ્યાસ તો જડમતી હોય સુજાન, આ વાત આપણા જીવનમાં આવે. જન્માષ્ટમીના દિવસે ભગવાન તમને બુદ્ધિ આપે. દદામી એમ ભગવાને કીધું છે, તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એનું મામ ઉપયાંતિ. તમને ભગવાન બુદ્ધિ આપે, પણ આગળ ભગવાને પહેલા જ ચરણમાં કીધું છે ભજતામ પ્રીતિપૂર્વકમ, જો તમે પ્રેમપૂર્વક ભજશો તો હું તમને દદામી આપીશ, બુદ્ધિ આપીશ. તો ભગવાનને તમે પ્રેમપૂર્વક ભજો. માતા પિતા, તમારા મિત્રો, વર્તુળ તમામને જન્માષ્ટમીની શુભકામના. APEXA GYAN KEY અમારા પરિવાર વતી ખૂબ બહોળો વધતો જાય છે, બધાને યાદી આપજો અમારી. જન્માષ્ટમીની સરસ મજાના માખણ મિશ્રી ખાઈ અને ઉત્સવ ઉજવજો. અને આ જે બાબતની પુસ્તકની કિંમત છે XYZ બધી માહિતી હું તમને વોટ્સઅપના ગ્રુપમાં શેર કરશું. જય હિન્દ, જય ભારત.